નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસ, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજાર નવસો એકથી પાંચ હજાર ને એકત્રીસ રૂપિયા. રાયડો એક હજાર બસો એકથી એક હજાર બસો ને એક રૂપિયા. એરંડા નવસોથી એક હજાર બસો ને સોળ રૂપિયા. ચણા એક હજાર ત્રણસો એકથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. અડદ એક હજાર એકસો એકત્રીસથી એક હજાર એકસો સાતસો ને એકોતેર રૂપિયા. મગ એક હજાર અગિયારથી એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. તુવેર એક હજાર બસો એકત્રીસથી બે હજાર એકસો ને એક રૂપિયા. સોયાબીન સાતસો છવ્વીસથી આઠસો ને છ્યાસી રૂપિયા. ડુંગળી ત્રણસો સત્તરથી નવસો ને સોળ રૂપિયા. તલકાળા બે હજાર ચારસો છોતેરથી ત્રણ હજાર છસો ને સોળ રૂપિયા. તલ સફેદ એક હજાર આઠસોથી બે હજાર છસો ને એકાવન રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો બાવીસથી છસો ને બાસઠ રૂપિયા. ઘઉં લોકોન પાંચસો ત્રીસથી છસો ને ચાર રૂપિયા. કપાસ એક હજાર એકસો એકાવનથી એક હજાર છસો ને એકવીસ રૂપિયા.